મહેસાણામાં ભેળસેળ ઘીનો મોટો જથ્થો ઝડપાયો. તહેવારોના તડકભર્યા દિવસોમાં જ્યારે લોકો ખાદ્ય પદાર્થોમાં શ્રેષ્ઠતાની આશા રાખે છે, ત્યારે ભેળસેળિયાઓ પોતાની શંકાસ્પદ હરકતો સાથે સક્રિય બની જાય છે. મહેસાણા તાલુકાના ગિલોસણ ગામની નજીકથી પોલીસ એન્ડ ફૂડ વિભાગે મોટા પાયે દુભા નાખતા આશરે સત્તર હજાર લીટર શંકાસ્પદ ઘી ઝડપ્યું છે, જેની બજાર કિંમત આશરે એક કરોડ રૂપિયાથી વધુ આંકવામાં આવી રહી છે. મે શિવાન પ્રોડક્ટ નામની કંપની, જે પટેલ હિતેશભાઈ ગોવિંદભાઈની માલિકીની ફેક્ટરી છે, ત્યાંથી આ શંકાસ્પદ ઘી કબજે કરવામાં આવ્યું છે. મહેસાણા તાલુકા પોલીસે કાર્યવાહી કરીને ફૂડ વિભાગને જાણ કરી હતી. ત્યારબાદ અધિકારીઓએ ત્યાંથી સેમ્પલ લઈ લેબોરેટરી મોકલ્યા હતા. તહેવારોમાં આવા બનાવો સતત વધતા જાય છે, પરંતુ મોટો પ્રશ્ન હવે તંત્ર પર ઉઠવા લાગ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તહેવારોમાં પણ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આવા આવી ઘાતક પ્રવૃત્તિઓ નાગરિકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ સર્જે છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.